તો રાજકોટમાં અગ્નિકાંડ સર્જાયો અને ત્યારબાદ હવે Dahod વહીવટી તંત્ર પણ હરકતમાં આવી ચૂક્યું છે. Dahod માં પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી તંત્ર દ્વારા. Dahod વહીવટી તંત્ર કે જેમના દ્વારા સંયુક્ત ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. વિવિધ વિભાગના અધિકારીઓની સંયુક્ત ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. પ્રાંત અધિકારી, મામલતદાર, આરોગ્ય અધિકારી દ્વારા Dahod માં તપાસ હાથ ધરાઈ.
બરોડા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે પ્રાંત અધિકારી, મામલતદાર, ફાયરની ટીમ, નગરપાલિકાની ટીમ સહિતની જે ટીમોએ તપાસ હાથ ધરી છે. અહીં આપણી સાથે મામલતદાર છે. સાહેબ, કયા પ્રકારની કાર્યવાહી અત્યારે કરવામાં આવી રહી છે, કઈ કઈ બાબતોની ચકાસણી કરવામાં આવી રહી છે?
આમાં તો ફાયર સેફ્ટીની ચકાસણી કરવામાં આવે છે, સાથે સાથે આની મંજૂરીઓ જે લીધેલી છે, જે બાંધકામની મંજૂરીઓ લીધી છે કે નહીં એ પણ ચેક કરીએ છીએ. બીજી વસ્તુ એ છે કે જે પેશન્ટો અહીં આવે છે એમના માટે જે સુખ સુવિધા છે એ પણ ચેક કરીએ છીએ. અવર જવરના રસ્તાઓ છે, ઇન અને એક્ઝિટ છે એ પણ અમે ચેક કરીએ છીએ.
અત્યારે આ બરોડા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં કયા પ્રકારની ક્ષતિઓ જોવા મળી અને કયા પ્રકારની કાર્યવાહી અત્યારે કરવામાં આવી રહી છે?
આ આ હોસ્પિટલમાં એન્ટર થવા માટે જે સીડી છે એ સીડીની બાજુમાં છે તો દસ જેટલી ઓક્સિજનની બોટલો પડેલી છે. જો આગજનીનો બનાવ બને તો સીધે સીધે એને સહકાર મળી જાય અને વધુ પડતો નુકસાન થાય એવી પરિસ્થિતિ ઊભી થાય, એટલે એ બોટલો પણ એ યોગ્ય જગ્યાએ મૂકેલી નથી. અને માની લો કે આગજનીનો બનાવ બને તો એક્ઝિટ થવા માટેનો પણ એમ કે પર્યાપ્ત વ્યવસ્થા નથી. ખાલી સેકન્ડ ફ્લોર પર છે તો એક રસ્તો છે, સીડી બનાવેલી છે, પણ એ બધા માળ માટે બનાવેલી નથી.
તો અત્યારે કયા પ્રકારની કાર્યવાહી હોસ્પિટલ સામે કરવામાં આવશે?
અત્યારે ટોટલી જે આઠેક દર્દીઓ હતા એ ઝાયડસમાં અમે ટ્રાન્સફર કરેલા છે અને આ હોસ્પિટલને અમે સીલ મારી રહ્યા છીએ. અને ઉપર ઉપરના માળ ઉપર છે તો બાયોમેડિકલ વેસ્ટ જે રોજે રોજ એનો નિકાલ કરવાનો હોય છે, પણ આખી રૂમ ભરેલી છે અને ઘણા સમયથી એમ કે જૂનો એ કચરો છે એટલે દુર્ગંધ મારે છે. અને અત્યારે અમારી તપાસમાં એમજીવીસીએલના અધિકારીઓ છે, નગરપાલિકાના ચીફ ઓફિસર અને એમનો સ્ટાફ છે અને સીડીએચઓનો સ્ટાફ પણ અમારી સાથે હાજર છે.
તો ચોક્કસથી જ આ હોસ્પિટલમાં તમામ પ્રકારની ચકાસણી કરવામાં આવી. બાયોમેડિકલ વેસ્ટથી લઈ જે ફાયરના સમયે જે બહાર નીકળવા માટેનો પણ રસ્તો નથી, જે અનેક જે ક્ષતિઓ સામે આવી છે, ત્યારે જે તંત્ર દ્વારા તમામ જે દર્દીઓને ઝાયડસ હોસ્પિટલમાં શિફ્ટ કરી અત્યારે સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
મામલતદાર અને અધિકારીઓ દ્વારા અહીંયા તપાસ હાથ ધરવામાં આવી. જે દર્દીઓ ત્યાં દાખલ હતા એ દર્દીઓને ઝાયડસ હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા છે અને ત્યારબાદ કાર્યવાહી હાથ ધરાઈ. છ માળની આ હોસ્પિટલ બનાવી.
રાજકોટની ઘટના બાદ Dahod નું વહીવટી તંત્ર પણ એક્શનમાં આવ્યું છે અને દરેક જે હાઈ રાઇઝ બિલ્ડિંગો તેમજ હોસ્પિટલની તપાસ હાથ ધરવામાં આવી છે. અત્યારે જે બરોડા મલ્ટી સ્પેશિયાલિટી નામની જે ખાનગી હોસ્પિટલ આવી છે ત્યાં પ્રાંત અધિકારી, મામલતદાર, ચીફ ઓફિસર સહિતની જે ટીમોએ ફાયર સેફ્ટીને લઈ તેમજ જે વ્યવસ્થાને લઈ તપાસ હાથ ધરી હતી. પરંતુ અહીં જે ફાયર સિસ્ટમ તો લાગેલી જોવા મળી, પરંતુ જે ડોક્ટરની જે હોસ્પિટલમાં કહી શકાય તે ગંભીર બેદરકારી સામે આવી છે. અહીં જે હોસ્પિટલના જે ઉપરના માળે જે ખાલી વોર્ડ હતો તેમાં તમામ પ્રકારનું જે બાયોમેડિકલ વેસ્ટ છે તે બાયો વેસ્ટ ના ઢગલા જોવા મળી રહ્યા છે. એટલે ચોક્કસથી જે આ હાનિકારક વસ્તુઓ કહી શકાય અને તેની જે ગંભીર બેદરકારી દાખવવામાં આવી છે તેને લઈને જે અત્યારે જિલ્લા આરોગ્ય અધિકારી સહિતની ટીમો હોસ્પિટલ ખાતે પહોંચી ગઈ છે. તેમજ જે હોસ્પિટલની વાત કરીએ તો જે છ માળની જે ઇમારત છે, પરંતુ જે જી પ્લસ ટુ ની માત્ર જે નગરપાલિકામાંથી પરમિશન લેવામાં આવી છે અને આટલું મોટું બાંધકામ કરવામાં આવ્યું છે. તેમજ જે આ સ્થળ પર જોઈએ તો એક જ જગ્યાએ રસ્તો હોવાને કારણે જે અત્યારે તંત્ર દ્વારા જે સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. Sabir Bhabhor, Gujarat first, Dahod.